કે આ થોડો સમજદાર થયો હશે, એટલે મને પાછો અમદાવાદ મમ્મી પપ્પા પાસે મોકલ્યો. પાંચમા પછી હું અમદાવાદ આવી ગયો.
પણ તમે દાદા દાદી પાસે રહ્યા, તમે કીધું એમ બધું શીખ્યા, પણ કેટલાક ગુણો એવા પણ હશે જીવનના જે મૂલ્યો છે, આ બધું જે પત્રકારત્વની અંદર તમારામાં અત્યારે જે દેખાય છે, જે મને દેખાય છે એવું નહીં, બધાને દેખાય છે, તો આ મૂલ્યોમાં બાળપણથી સિંચનનો મોટો સહયોગ રહ્યો.
સૌથી અગત્યનું એવું હોય છે, તમે ગામડામાં રહો, શહેરથી દૂર રહો, એટલે તમે કુદરત સાથે જીવવા લાગો. ત્યાં બીજું તમારી પાસે કોઈ સાધન ન હોય મનોરંજનનું.
હમ
એટલે ત્યાં આગળ એક જગ્યા હતી અમરેલીમાં, આજે છે કે નહીં મને ખબર નથી, પાણાખાણ કહેવાય, જેમાંથી પથ્થરો નીકળે.
હમ
તો ત્યાં આગળ ચોમાસામાં પછી પાણી ભરાય, તો સ્વિમિંગ પુલ નહીં, તમે જાતે જ શીખી જાઓ. કુદરત સાથે તાલમેલ કરતા, એટલે તમને બધા જ પોતાના લાગવા લાગે. એટલે બધા જ આ જગત મારું છે, આ મિત્રો મારા છે, આ માણસો મારા છે, આ પડોશી મારો છે. એ જે ભાવ મારામાંથી જન્મ્યો ને એ મને અમરેલી આપ્યો.
માનવ સંવેદના.
હા, મને નાનપણથી એવું લાગવા લાગ્યું કે બધું જ મારું છે. કોઈ માણસ સાથે મારે ઝઘડો નથી, કોઈ માણસ ઝઘડો થાય, મિત્રો સાથે ઝઘડો થાય, બધું થાય, પણ આ બધા મારા છે. અમારા ઘરની જ બાજુમાં એક નાગનાથ મંદિર આજે પણ છે, ત્યાં મહાદેવનું વિશાળ મંદિર છે. બસ એ નાગનાથ મંદિરના પ્રાંગણમાં રમ્યો, આરતી કરી. આરતી કરતાં તો વધારે પેલા પ્રસાદ ખાવામાં રસ હતો કે આરતી ઝટ પૂરી થાય તો સારું છે. પણ એ બધું મજા આવતી હતી, કારણ કે એવો આનંદ ફરી આ શહેરના લોકોને નથી મળતો.
મીઠાઈ મળે.
શહેરના બાળકોને, એ મારા બાળકોને પણ આનંદ નથી મળ્યો.
હમ
મારા બાળકોના હાથમાં વિડીયો ગેમના રિમોટ હતા.
હમ એટલે માનવ સંવેદના માણસ દેખાય તો આવે.
ખોચામણી શું, હા, ખોચામણી શું છે, નારગોલચું શું છે, ભમરડો શું છે, એ બધું ગામડામાં હું જીવ્યો છું.
અત્યારે કદાચ તમે જે આ રમતોના નામ જે બોલ્યા એ રમતોમાં કદાચ આ છેલ્લી પેઢી હશે કે જેમણે જોઈ હશે.
હા હા હા, એટલે મારા બાળકોએ તો નથી જોઈ, બરાબર.
હમ
મારા બાળકોએ કોઈ દિવસ ભમરડો નથી જોયો, ભમરડો રમ્યા નથી, લખોટીઓ રમ્યા નથી, એના માટે ઝઘડો જોયો નથી. તને કદાચ તું સૌરાષ્ટ્રનો એટલે ખબર, અમે બાકસ હોય એના પત્તા પણ ભેગા કરતા, અલગ અલગ બાકસના છાપ છાપ રમતા.
છાપ છાપ રમતા.
તો આ બધી મજા છે.
અને હવે તો પેલું 500-600 રૂપિયાની કંઈક રમવાની ગેમ આવે છે, એવા કાર્ડ્સ રમે છોકરાઓ.
હા હા હા, એટલે વગર પૈસે પણ ખુશ હતા. એટલે વગર પૈસે ખુશ થઈ શકાય, જીવી શકાય, અમરેલીથી શીખ્યો હું.
ટૂંકમાં આનંદ શોધી લેતા હતા.
હા હા,
આનંદ માટે પૈસા જરૂરી છે. આજે વૈભવી લાઈફસ્ટાઈલને આપણે પૈસા માની લઈએ પણ શાંતિ નથી.
ના ના, એવું નથી. હમ
આ બધું પ્રશાંત દયાળ ત્યાંથી શીખા.
હમ
પણ આ તમારી માનવ સંવેદનાની વાત થઈ. પછી તમે અમદાવાદ આવી ગયા.
અને અમદાવાદમાં તમે અભ્યાસ કરવા લાગ્યા, અમદાવાદના પણ સંસ્મરણો હશે.
હું એક બહુ સ્પષ્ટતા કરી દઉં કે જે મેં કહ્યું કે હું પહેલા ધોરણથી ભાગ્યો સ્કૂલમાંથી, બરાબર. મને તુષાર કોઈ દિવસ ભણવાનું નથી ગમ્યું.
અચ્છા, પછી પણ નહીં?
પછી પણ મને કોઈ દિવસ ભણવાનું ગમ્યું જ નથી, આજે પણ નથી ગમતું મને ભણવાનું. એટલે પાંચમા સુધી તો હું અમરેલીમાં ભણ્યો. મને સતત એવું થતું કે આ બધું મને શું કામ આ લોકો ભણાવે છે.
અચ્છા,
મારું નજર કાયમ સ્કૂલની બારીની બહાર ખુલ્લા મેદાનમાં હોય કે અહીંયા ભણાવતા હોય આ લોકો, તો ઝાડ નીચે બેસાડતા હોય તો અહીંયા શું કામ બેસાડે છે, એવો પ્રશ્ન મને નાનપણમાં થતો. મને એ પણ થતું કાયમ કે આ લોકો આપણને એવું કહે છે કે ન્યૂટનનો નિયમ ગુરુત્વાકર્ષણનો, સફરજન નીચે આવે છે. હું વિચાર કરતો સફરજન નીચે આવે કે ઉપર જાય આપણને શું ફેર પડે, <laughs> ઉપર જતું હોય સફરજન. તો આવું બધું મનમાં થતું. પછી અહીંયા આવ્યો, અહીંયા હું અમદાવાદની નારણપુરાની વિજયનગર સ્કૂલમાં મને દાખલો આપવામાં આવ્યો, ત્યાં હું ભણ્યો. મારા મા બાપ બંને સવારે નોકરીએ જાય, સાંજે પાછા આવે. આ જે મારું બાળપણ છે ને એમાં મને જે આજે પણ મને જે કઠે છે, દુખે છે, એ મને તકલીફ એવી હતી કે મારી મા નોકરીએ કેમ જાય છે, માએ નોકરી ન જવું જોઈએ. કેમ ન જવું જોઈએ? તો કે કોઈની મમ્મી નોકરી નથી કરતી, તું કેમ નોકરીએ જાય છે? હવે એવું કેમ નોકરીએ જાય છે ને એનો સવાલ એની પાસે એનો જવાબ સાચો નહોતો. એ ખાલી એટલું જ મને કહેતી કે તું સારું ભણે ને માટે હું નોકરી કરું છું. એટલે મને એવું લાગે કે સારું ભણવાનું એટલે શું? એટલે મને કાયમ એવું લાગે કે માએ નોકરી ન કરવી જોઈએ, પૈસા કમાવાનું કામ તો પિતાનું જ છે. અને છતાં ઠીક છે, એ ગાળો પસાર થયો. પણ જે ટર્નિંગ પોઈન્ટ આવ્યો કે તું સારું ભણે માટે અમે બે નોકરી કરીએ છીએ, એ અવારનવાર બોલતા મને. એટલે આઠમા ધોરણનું જે રિઝલ્ટ આવ્યું મારું, ત્યારે મેં મારી બાજુમાં બેઠેલા છોકરાને એમ પૂછ્યું કે આપણે કેટલા માર્કે પાસ થઈએ? ત્યાં સુધી મને એ પણ નહોતી ખબર તુષાર કે કેટલા માર્કે પાસ થવાય. એટલે એણે મને એવું કીધું કે 35 માર્કે. એટલે મેં રિઝલ્ટ જોયું, એને અમે પ્રગતિપત્રક કહેતા હતા.
હા, પહેલાં પ્રગતિ પત્રક જ નામ હતું,
હા, એનું નામ પ્રગતિપત્રક હતું. અને સ્કૂલ બેગ નહોતી, થેલી જ હતી, કપડાની થેલીમાં. અને એવું નહીં કે પીરિયડ વાઇઝ ગોઠવવાનું, હું તો બધું ભરતો, સાથે લઈ જતો. કોઈક વખત એવું પણ થાય કે ઘરે જઈએ, મમ્મીને શાક લેવા જવું હોય અને શાકની થેલી ન મળે તો મારા ચોપડા કાઢીને એમાં શાક પણ લઈ આવે. એટલે કોઈક વખતે હા, મલ્ટીપર્પઝ થેલી હતી એ.
મલ્ટીપર્પઝ.
સાંજ પાછું દફતરે થઈ જાય સવારે.
હમ
એટલે પેલા છોકરાઓએ મને કીધું કે 35 માર્ક. એટલે કીધું 35 માર્ક તો આપણને બહુ આસાનીથી આવે છે, તો પછી આ લોકો શું કામ લડાઈ ઝઘડો આટલો બધો મારી સાથે કરે છે?
મારા મમ્મી અને પપ્પા જે બે પાત્રો છે મારા જિંદગીના, એમાં મારું ગમતું પાત્ર છે ને તો મારા પપ્પા, જેને અમે મરાઠીમાં બાબા કહીએ પપ્પાને, અને મમ્મીને આઈ કહીએ. આઈ મને નહોતી ગમતી, નહોતી ગમતી એટલા માટે કે આઈ બહુ સ્ટ્રીક હતી. આઈનો સ્વભાવ બહુ કડક, એ નિયમોમાં મને જીવવાની ફરજ પાડે, ભણવાનું કે, એટલે મને એવું લાગતું કે આઈ બરાબર નથી, પપ્પા બરાબર, પપ્પા બહુ પ્રેમાળ છે. આઈ મારતી હોય ત્યારે બાબા એવું કહે કે ના, એને મારીશ નહીં, એટલે મને વાલો લાગે. એ દિવસે અમે ઘરે આવ્યા અને રિઝલ્ટ બતાડ્યું, અને રિઝલ્ટ એને જોયું 2 મિનિટ, અને મને એને એક લાફો માર્યો. મારા બાબાએ મને લાફો માર્યો હોય એવો આ પહેલો અને છેલ્લો બનાવ.
અચ્છા.
એટલે મને ખબર જ ના પડી કે કેમ એણે મને લાફો માર્યો. મેં કીધું, મરાઠીમાં પૂછ્યું, કાંઈ ઝાલો, શું થયું? એણે કીધું કે તું પાસ છે? એટલે મેં કીધું હા. એણે મને કહ્યું કે બેટા, પાસ થવા માટે બધા જ વિષયમાં 35 માર્ક જોઈએ. તો સર, મારું 7 વિષયનું કુલ ટોટલ 35 હતું.
અચ્છા, તમે એવું પેલા સમજી બેઠા કે ટોટલ 35 આવે એટલે આપણે પાસ.
હા, ટોટલ 35 આવે. હા, એટલે ગણિતમાં 2, ગુજરાતીમાં 3, ઇંગ્લિશમાં 2, એમ થઈને 35, 7 વિષયના થઈ.
અચ્છા.
મને પહેલી વખત ખબર પડી કે 35 માર્ક બધા વિષયમાં હોય તો પાસ થવાય.
હમ.
પણ એ ગુસ્સામાં એવું બોલ્યા કે અમે શેના માટે કામ કરીએ, તારા માટે તો કરીએ છીએ, તો આવું રિઝલ્ટ લાવે છે. એટલે હું આપણા પત્રકારત્વના વિદ્યાર્થીને કહું છું ને કે સારું તો જ થાય તમારી જિંદગીમાં જો તમને કંઈક માઠું લાગે.
અચ્છા.
મને માઠું લાગ્યું એવું બોલ્યા એટલે હું કંઈ બોલ્યો નહીં, નાનો હતો, પણ મનમાં એવી ગાંઠ વાળી કે હવે હું આમની પાસે પૈસા નહીં માગું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.